બોટાદના રાણપુર ખાતે કોળી સમાજે મામલતદારને એક આવેદનપત્ર આપ્યું છે. જો કે આ સંદર્ભે ગાંધીનગરની અંદર કોળી સમાજની એક દિગ્ગજ બેઠક નેતાઓની મળી હતી. આંદોલન કરવાની પણ કોળી સમાજ દ્વારા એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Bagdana ની બબાલને લઈને હવે બગદાણાના પડઘા એ બોટાદના રાણપુરની અંદર પડ્યા છે. નવનીત બાલધીયા પર થયેલા હુમલાના પડઘા હવે એ રાણપુર ખાતે જોવા મળી રહ્યા છે. હુમલાની ઘટનામાં કડક કાર્યવાહીની સમસ્ત કોળી સમાજની એક માંગ છે. રાણપુર શહેર અને તાલુકાના કોળી સમાજ દ્વારા એક માંગ ઉઠાવવામાં આવી છે. બોટાદના રાણપુર ખાતે કોળી સમાજે મામલતદારને એક આવેદનપત્ર આપ્યું છે. આરોપી સામે કડક કાર્યવાહી કરવા માટેની માંગ કરવામાં આવી છે. યોગ્ય ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ કોળી સમાજ દ્વારા એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આપણે જણાવી દઈએ, છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની અંદર સતત એ ચર્ચાઓ ઉઠી રહી છે કે જે એ બગદાણાના સેવક નવનીત બાલધીયા પર હુમલાની ઘટના બની હતી, જેમાં આરોપ માયાભાઈના પુત્ર જયરાજ આહિર ઉપર લગાવવામાં આવી રહ્યા છે. જોકે આ સંદર્ભે ગાંધીનગરની અંદર કોળી સમાજની એક દિગ્ગજ બેઠક નેતાઓની મળી હતી, જે બેઠક બાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરવામાં આવી હતી અને યોગ્ય ન્યાય આપવામાં આવે એ પ્રકારની ખાતરી આપવામાં આવી હતી. જોકે ત્યારબાદ એસઆઈટીની રચના પણ કરવામાં આવી. હવે આ તમામની વચ્ચે રાણપુર મામલતદાર કચેરીએ કોળી સમાજના આગેવાનો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો યોગ્ય ન્યાય ન મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે કોળી સમાજે આંદોલન કરશે, આ પ્રકારની ચીમકી એ રાણપુરથી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે રાણપુર શહેરના કોળી સમાજના દિગ્ગજ આગેવાનો શું કંઈ કહી રહ્યા છે, સાંભળો.
Bagdana ની અંદર જે નવનીતભાઈ ઉપર જે અમાનવીય જે વ્યવહાર થયો છે અને જેને ઢોર માર મારવામાં આવ્યો છે અને એના લખાવ્યા મુજબ જે નામ એફઆઈઆરમાં નથી આવ્યા, તો એ નામ જે એમને લખાવ્યા પ્રમાણે એના નામ એફઆઈઆરમાં દાખલ થાય અને નવનીતભાઈને ન્યાય મળે એ અમારી સર્વ રાણપુર તાલુકાના દરેક અમારા કોળી સમાજની માંગ છે.
બગદાણા જે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો એ ખરેખર અમાન્ય છે, એને મેં વખોડી કાઢવી છે. અને જે એફઆર નવનીતભાઈએ લખાવી એમાં જે શંકાને આધારે જે માણસો છે એના નામ નથી આવ્યા અને એના નામ આવે અને યોગ્ય એની તપાસ થાય અને એને નવનીતભાઈને યોગ્ય ન્યાય મળે એવી લાગણી અને માંગણી રાણપુર તાલુકાના સમસ્ત કોળીની છે.
આજે એવી વિગત છે કે આજે અમારા સમાજના આગેવાન શ્રી નવરે નવનીતભાઈ બાલધિયા એમની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આતંકવાદીને કોઈ ધર્મ, કોઈ નાત હોતી નથી. એ અસામાજિક તત્વો દ્વારા જ્યારે એની પર જીવલેણ હુમલો થયો છે અને જ્યારે એ મરણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે, ત્યારે એમના કહેવા મુજબ પોલીસ અને પ્રશાસન દ્વારા ક્યાંક ને ક્યાંક એમની ફરિયાદી લેવામાં આવી નથી. જે એમને કીધું એ મુજબની ફરિયાદી ઉધારી નથી. અને આજની તારીખે એમની અપીલ છે કે સીસીટીવી ફૂટેજની અંદર જયરાજભાઈ પાછળના પડદેથી જે એમની ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જયરાજભાઈ હુમલો કરાવ્યો છે, ત્યારે આજની તારીખે એમને કોઈ સીસીટીવી કેમેરા પસંદ એને કોઈ સીસીટીવી કેમેરા ચેક કરાવ્યા નથી અને એને હજુ સુધી કોઈ ન્યાય આપવામાં આવ્યો નથી. એ કહેવા મુજબ એની ફરિયાદી લેવામાં નથી આવી. ત્યારે અમારે રાણપુર તાલુકા તમામ કોળી ઠાકોર સમાજ દ્વારા અમે એમની સાથે છીએ. અમે લાગણી અને માંગણી સાથે સરકારશ્રીને, ભાઈ શ્રી હર્ષ સંઘવી સાહેબને વિનંતી કરીએ છીએ કે એમને સત્ય ન્યાય મળે અને સિયાનો સાચો ગુનેગાર છે એ ગુનેગારને ફરી ઉલટ તપાસ કરી એને એફઆઈઆરમાં દાખલ કરવામાં આવે અને સંવિધાનના નિયમ મુજબ એને સજા કરવામાં આવે એવી અમે લાગણી અને માંગણી સાથે મામલતદારશ્રીને આજે અમે રજૂઆત કરવા આવીએ છીએ.
અમારે બગદાણા ગામની અંદર જે અમારા સમાજના નવનીતભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો, હુમલાની અંદર Mayabhai આયરના દીકરાનું નામ સંડવાણેલું હોય અને એ એફઆરની અંદર નામ ન સૂચવાનું હોય તો એના માટે એનું નામ એફઆરમાં સૂચવાય અને અમારા સમાજને, કોળી સમાજ તેમજ ઠાકોર સમાજ, રાણપુર તાલુકાનો સર્વે મળીને એનો ન્યાય માગી છીએ. તો અમે એ માટે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સંઘવી સાહેબ તેમજ મુખ્યમંત્રીને અમારી એવી રજૂઆત છે કે નવનીતભાઈને ન્યાય મળે અને સાચા આરોપીઓને સજા મળે.
રાણપુર મામલતદારને આયોજન દેવામાં આવ્યું છે કે બગદાણા ધામે જે નવનીતભાઈ ઉપર હુમલો થયો છે અને જે નવનીતભાઈએ દવાખાનામાં જે શબ્દો બોલ્યા એ ઉપરથી પોલીસે એફઆઈઆર ન ફાડી અને જે નામ રહી ગયા છે જે પડદા પાછળ એ નામ લેવામાં આવે એવી એમાં સમસ્ત કોળી સમાજની માંગણી છે.
જો આગામી સમયમાં કોળી સમાજને આ ફરિયાદને લઈને જો ન્યાય નહીં મળે તો આગામી સમયમાં કેવા કાર્યક્રમો, શું વિરોધ રહેશે?
આગામી સમયમાં જો સરકારશ્રી જે નામ દાખલ કરવામાં જે છે એના નહીં આવે તો અમે સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું.